નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ દિવસે ને દિવસે ઉગ્ર અને તીવ્ર બનતો જોવા મળ્યો છે. એ વચ્ચે ભાજપમાંથી અનેક રાજીનામા પડ્યા છે. સાથે જ ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળ્યો છે અને રૂપાલાની અનેક સભાઓ રદ પણ કરવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજની અંદર આક્રોશ યથાવત છે. છેલ્લા 3-4 દિવસથી જામનગર, ભાવનગર, રાજકોટની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનોએ વિરોધ નોંધાવ્યો છે. ભાવનગર શહેરની અંદર ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના ચાલુ કાર્યક્રમ દરમિયાન સ્ટેજ પાંચે પહોંચીને ક્ષત્રિય સમાજના આગેવાનોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. જો કે એક સાથે મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય યુવાનો ભાજપના ચાલુ કાર્યક્રમની અંદર અચાનક પહોંચી જતા કાર્યક્રમ થોડીવાર માટે સ્થગિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ ચૌહાણ અને ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા સહિતના નેતાઓ પણ હાજર હતા. જો કે કાર્યક્રમ સ્થળેથી પોલીસે વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના યુવાનોને બહાર લઈ જવામાં આવ્યા હતા. તો બીજી તરફ છેલ્લા 2 દિવસથી ભાવનગરની અંદર ક્ષત્રિયો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ભાજપ વિરુદ્ધ ભાવનગરની અંદર શુક્રવારે અને શનિવારે વિરોધ પ્રદર્શન નોંધાઈ આવ્યું હતું. પૂનમ માડમના પ્રચાર કાર્યક્રમનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો. તો રાજકોટની અંદર પણ વિરોધના કારણે રૂપાલાનો ગઈકાલનો કાર્યક્રમ પણ રદ કરવો પડ્યો હતો. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ સામે અભદ્ર ટિપ્પણી કરી હતી, જેથી ક્ષત્રિય સમાજના લોકોની અંદર રોષ ફેલાયો હતો અને ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગણી કરી હતી, પરંતુ ભાજપે રૂપાલાની ટિકિટ રદ નથી કરી, જેના પગલે હવે ક્ષત્રિય સમાજના લોકોએ ભાજપનો વિરોધ શરૂ કર્યો છે. આ દરમિયાન નર્મદાની અંદર ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનોએ રાજીનામા ધરી દેતા હડકંપ મચી ગયો છે. ગોપાલપુરા ગામ ખાતે રાજપૂત સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ પ્રચાર અંગે મીટિંગ યોજવામાં આવી હતી. મીટિંગની અંદર ભાજપના વિવિધ હોદ્દેદારો તેમના પદ ઉપરથી ક્ષત્રિય સમાજના હિતની અંદર અને રૂપાલાની ટિકિટ રદ નહીં કર્યાના વિરોધની અંદર રાજીનામા આપ્યા છે. આ હોદ્દેદારોના પદ ત્યાગ માટે બલિદાન એળે નહીં જાય જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. રાજપૂત સમાજની પડખે રહેવાની ખાતરી પણ આપવામાં આવી છે. જો કે રવિવારે સાંજે 5 વાગે ગોપાલપુરા ગામ ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન પણ યોજાવાનું છે. તો કોણે કોણે રાજીનામા આપ્યા છે તેની માહિતી મેળવીએ તો રાજપાલસિંહ ગોહિલ, જે IT cell કો કન્વીનર નર્મદા જિલ્લાના છે, જેમણે પણ રાજીનામું આપ્યું છે. અજીતસિંહ ગોપાલસિંહ મંત્રી Kisan Morcha, Rajendrasinh Gohil sport cell convener Narmada, Pushparajsinh Gohil મંત્રી યુવા મોરચા, જયવીરસિંહ ગોહિલ યુવા મોરચાએ રાજીનામા આપ્યા છે અને અનેક જગ્યાઓ પર ક્ષત્રિય યુવાનો દ્વારા ભાજપમાંથી રાજીનામા આપવામાં આવી રહ્યા છે અને સતત પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આગામી દિવસોની અંદર આ વિરોધનું પરિણામ શું જોવા મળે છે તે તો હવે ચૂંટણીની અંદર જ ખબર પડવાની છે.